તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રથમ તબક્કાના મતદાન બાદ શ્રીનગરમાં પ્રથમ ચૂંટણી રેલીને સંબોધી. અહીં રેલીમાં ઉમટેલી ભીડને સંબોધતા તેમણે કહ્યું કે આજે તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા છો, આ દર્શાવે છે કે આ નવું કાશ્મીર છે, કેમ કે કલમ 370 પહેલા લોકો ઘરથી બહાર નીકળવાથી પણ ડરતા હતા.
Jammu કાશ્મીરમાં ચૂંટણીની ગતિવિધિઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ શ્રેણીમાં શ્રીનગરમાં પ્રથમ ચૂંટણી રેલીને સંબોધિત કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિધાનસભા ચૂંટણીને લઈ લોકોના ઉત્સાહની પ્રશંસા કરી. આ સાથે તેમણે નેશનલ કોન્ફરન્સ, કોંગ્રેસ અને પીડીપી પર આકરા પ્રહાર પણ કર્યા.
यहां के तीन खानदानों ने जमहूरियत और कश्मीरियत दोनों को रौंदा है, कुचला है। आप याद कीजिए, 80 की दहाई में इन्होंने यहां क्या किया था? इन्होंने JammuKashmir की सियासत को अपनी जागीर समझ रखा था। ये अपने खानदान के सिवाय दूसरे किसी को आगे आने ही नहीं देना चाहते।
શ્રીનગર રેલીમાં ઉમટેલી ભીડને સંબોધતા પીએમ મોદીએ કહ્યું, આજે તમે ડર્યા વગર આટલી મોટી સંખ્યામાં એકત્ર થયા છો, આ દર્શાવે છે કે આ નવું કાશ્મીર છે. તો બીજી તરફ તેમણે જમ્મુ કાશ્મીરને ફરીવાર પૂર્ણ રાજ્ય બનાવવાની પણ જાહેરાત કરી હતી.
बीजेपी जो कहती है वो 100% पूरा करती है। हमने देश की संसद में कहा है कि JammuKashmir फिर से स्टेट बनेगा और बीजेपी ही इस कमिटमेंट को पूरा करेगी।
પીએમ મોદીએ પોતાના સંબોધનમાં કહ્યું કે આપણા બધાનો ઉદ્દેશ જમ્મુ કાશ્મીરની ઝડપી પ્રગતિ છે. હાલ જમ્મુ કાશ્મીરમાં અત્યારે લોકશાહીનો તહેવાર ચાલી રહ્યો છે. બુધવારના દિવસે 7 જિલ્લામાં પ્રથમ રાઉન્ડનું મતદાન પૂર્ણ થયું હતું. પ્રથમ વખત આતંકના પડછાયા વગર આ મતદાન થયું હતું. આટલી મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા ઘરની બહાર નીકળ્યા તે આપણા બધા માટે ખૂબ જ ખુશી અને ગર્વની વાત છે. ઉલ્લેખનીય છે કે આતંકવાદ પીડિત જિલ્લાઓમાં પણ સૌથી વધુ મતદાન જોવા મળ્યું હતું, જેમાં કિશ્તવાડમાં 80%થી વધુ મતદાન થયું હતું, તો ડોડામાં 71% અને રામબનમાં 70%થી વધુ મતદાન નોંધાયું હતું. આ સાથે કુલગામમાં પણ 62%થી વધુ મતદાન થયું હતું. જોવા જઈએ તો ઘણી બેઠકો પર ગત વખતના મતદાન કરતાં વધુ મતદાન રેકોર્ડ કરવામાં આવ્યું હતું.
તો બીજી તરફ નેશનલ કોન્ફરન્સ, કોંગ્રેસ અને પીડીપી પર પ્રહાર કરતા પીએમ મોદીએ તેમને જમ્મુ કાશ્મીરના વિનાશ માટે જવાબદાર ગણાવ્યા. પીએમ મોદીએ કહ્યું કે જ્યારે હું થોડા દિવસ પહેલા JammuKashmir આવ્યો હતો, મેં કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરના વિનાશ માટે ત્રણ પરિવાર જવાબદાર છે. ત્યારથી દિલ્હીથી શ્રીનગર સુધી આ લોકો ગભરાટમાં છે. આ સાથે કાશ્મીરમાં આતંકવાદને ખતમ કરવાનું વચન આપતા પીએમ મોદીએ કહ્યું કે જમ્મુ કાશ્મીરને આતંકથી મુક્ત કરવાનું ભાજપનો પ્રથમ સંકલ્પ છે. JammuKashmir વિરુદ્ધ કાવતરું કરનાર દરેક શક્તિને હરાવીને અહીંના યુવાનોને રોજગારની તકો પૂરી પાડવી આ પીએમ મોદીનો પ્રમુખ હેતુ છે. Bureau report, GSTV.